અમે આમાં બધા ટ્રેન્ડિંગમાં જ ચડાવું. ઓરિજિનલ હોય ને એટલે વ્યૂઝ આવે.
કેટલા આવે?
હમ હજાર પાંચસો બસો.
કેટલા કેટલા આવે? આ હજાર, બસો, ત્રણસો એટલા ના આવવા જોઈએ, પાંચસો ઉપર જવા જોઈએ તેને કહેવાય. મારે આમે સાદો વીડિયો મેં કીધું, મારે પાંચસો ઉપર જાય, ખબર છે? આફાની ફેરવતો ફેર ઓછું કર, ઓછું. એવો જ મસર આવી ગયેલો છે, એની પાછળ જ રહી ગયેલો છે. એમ હુઈ રે, હુઈ રે. કોઈ હતી જો
મેં પાછી પેલો જો ને તે વાઈટ ખખડાવતો હશે તો
તો કોઈ ને તું તું જો રહો રહોડાના પે ઉપર થઈ ના તો
એટલે હતો કે માહિતી આવતો હતો.
હું તો મારે કોઈને દુખી દુખીને બહાર દુખી.
ગાડી ચાલુ કરનો કે.
તમે ક્યાંથી છો? અમે રાજકોટથી. જોયું છે રાજકોટ? હા, તમે ક્યાંથી વાત કરો છો? ગામનું નામ જણાવશો? કેમ છો? મજામાં છે હો, મજામાં. તમારે કેમ છે? પણ તમે ક્યાંથી બોલો છો ઈ જ કહો, ગામનું નામ તો બતાવો. નમસ્તે નમસ્તે બેનજી, નમસ્તે. સુરેન્દ્રનગર, ઓકે, કાંઈ વાંધો નહીં. નમસ્તે નમસ્તે. Like done, thank you. બધા લાઈક કરજો, ઓકે. કયું ગામ? કીધું જ ખરા, રાજકોટ એમ. રમણીક પરમારના જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હાય. બીજું શું આવ્યું? ધાણા વાયા કે ઘઉં વાવી દીધા? માંડવી હતી તો માંડવી કાઢીને ધાણા વાવ્યા. ધાણા વાઢી છે હવે. અને ઘઉં હજી લીલા છે. જીરું હવે પાકવા આવ્યું. નમસ્તે નમસ્તે. ખાઈ લીધું? હા હા, ખાઈ લીધું હો ભાઈ. તમે ખાધું ભાઈ?
હા, બોલ.
હા, શાક બનાવી દે, ચાલ, બીજી વાત નહીં. તાજો.
ભાગડ પાસે તા તુલી નહીં આવી.
લે.